ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગ સાથે સાધુ સંતો અને ગૌભક્તો મેદાનમાં આવ્યા છે. બજેટ સત્રમાં ખરડો લાવી સરકાર ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરે તે માંગ થઈ રહી છે. જો ગૌમાતાને રાજ્યમાતા જાહેર નહીં કરવામાં આવે તો આગામી સમયમાં આંદોલન પણ કરાશે. દિલ્હીમાં 17 માર્ચથી રામલીલા મેદાન પર શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીની આગેવાનીમાં આ આંદોલન પણ કરવામાં આવશે.
આપણી માંગણી અત્યારે અમારા તમામ સાધુ સંતો અને તમામ ગૌરક્ષકો, તમામ હિન્દુ સનાતન ધર્મીઓની એક જ માગણી છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે અને વહેલામાં વહેલી તકે આ નિર્ણય લેવામાં આવે. આપણા 182 ધારાસભ્યોમાં કોઈ પણ પક્ષ પાર્ટીની વાત નથી, કોઈ પણ પક્ષને પાર્ટીમાં હોય પણ જેના ભીતરમાં હિન્દુ સનાતનની ભાવના પડી હોય એ તમામે તમામને અમારા સાધુ સંતોની વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ગુજરાતથી માંડી અને રાષ્ટ્ર લેવલની અંદર આપણી ગૌ માતા રાષ્ટ્રમાતા જાહેર થઈ જાય અને ગૌ હત્યા પર પ્રતિબંધ મૂકી જાય એવી અમારી માગણી છે. એવી આપણા ચારે પીઠના જગતગુરુ શંકરાચાર્ય તમામ અખાડાના સાધુ સંતો અને મહંતોની આવી માગણી છે.
અમદાવાદ.